નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના CG7 special ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર.
બોગસ લાયસન્સ થકી હથિયાર મેળવતી ગેંગનો Gujarat એટીએસે કર્યો પર્દાફાશ. એટીએસની ટીમે 7 આરોપીઓની ધરપકડ કરી. 108 લોકોએ લીધો હતો વેપન્સનો પરવાનો. મોરબીના યુવકને સોશિયલ મીડિયા પર યુવતી સાથે મિત્રતા કરવી ભારે પડી. હની ટ્રેપમાં ફસાવનાર યુવક યુવતીની જૂનાગઢની ભેસાણ પોલીસે ધરપકડ કરી. સુરતમાં અસલી પોલીસે કરી નકલી પોલીસની ધરપકડ. પોતાની પીઆઈ પીએસઆઈ તરીકે ઓળખ આપી કરતો હતો છેતરપિંડી. Gujarat રાજ્યના કાઠિયાવાડી અશ્વની અન્ય રાજ્યમાં બ્રીડિંગ માટે માંગ વધી. મોંઘીદાટ કારના ભાવમાં બિહારના અશ્વપાલકે કરી જૂનાગઢના અશ્વની ખરીદી. Gujarat એટીએસને હથિયાર સંબંધિત કેસનો પર્દાફાશ કરવામાં મોટી સફળતા મળી હતી, જેમાં Gujaratના 108 આરોપીઓને હથિયારના લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. 8 લાખથી 20 લાખ રૂપિયામાં હથિયારના લાયસન્સ આપવામાં આવતા હતા. આરોપીઓ મણિપુર અને નાગાલેન્ડથી ખોટી રીતે લાયસન્સ બનાવતા હતા અને અહીં હથિયાર વેચતા હતા. જે કૌભાંડનો પર્દાફાશ કરીને Gujarat એટીએસને મોટી સફળતા મળી છે. Gujarat અને હરિયાણામાં અનેક લાયસન્સ વેચ્યા હોવાનો ઘટસ્ફોટ થયો હતો. બોગસ ડોક્યુમેન્ટના આધારે હથિયારના પરવાના પણ અપાવી દેવામાં આવ્યા હતા. મણિપુર અને નાગાલેન્ડથી લાયસન્સ લાવતા હતા. Gujarat એટીએસે હથિયારોને લઈને ખુલાસા કર્યા હતા. Gujaratની વિવિધ એજન્સીઓએ હથિયાર સંબંધિત કેસમાં સફળતા મેળવી છે. અત્યારના લાયસન્સ મણિપુર અને નાગાલેન્ડથી ઇસ્યુ થયા હતા. મોટાભાગના હથિયારો હરિયાણામાંથી ખરીદવામાં આવ્યા હોવાનો ખુલાસો થયો છે. પૂર્વ તરફ રાજ્યમાં બોગસ ડોક્યુમેન્ટના આધારે લાયસન્સ કાઢવામાં આવ્યા હતા. સમગ્ર ઓપરેશનમાં અમદાવાદ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. પોલીસને સંયુક્ત ઓપરેશનમાં મોટી સફળતા મળી છે. Gujaratમાં 108 આરોપીઓએ વેપન્સના લાયસન્સ લીધા હતા. 7 લાખથી લઈને 8 લાખ રૂપિયા સુધીમાં લાયસન્સ આપતા હતા. વેપન લાયસન્સની જરૂર હોય તેવા લોકોને હરિયાણાના એજન્ટ સાથે મિટિંગ કરાવતા હતા, જેમાં હરિયાણાની દુકાન રજિસ્ટર લાયસન્સ શોપ હતી, જ્યારે નાગાલેન્ડના ઇમ્ફાલમાંથી 4 લાયસન્સની માહિતી શરૂઆતમાં મળી હતી. જોકે આ 4 કેસની તપાસ કરતા કૌભાંડના તાર ખુલવા લાગ્યા હતા. વધુ તપાસમાં આ દેશવ્યાપી મસમોટું કૌભાંડ હોવાનું સામે આવ્યું હતું. 108 લોકોની યાદી શોધવામાં આવી હતી, જેમાં છેલ્લા 6 વર્ષમાં તમામ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા હતા.
આ લોકો મારફતે જે પ્રારંભિક પૂછપરછ થઈ છે એ પ્રારંભિક પૂછપરછમાં જાણવા મળે છે કે આ લોકો દ્વારા એના માટે અને બીજા લગભગ 49 લોકો માટે વેપન લાયસન્સ એ લોકોએ પ્રોક્યોર કર્યા છે. સાથે સાથે આ લોકોની તપાસ અને ખાનગી તપાસમાં બીજા જે Gujaratના 52 માણસો બીજા પણ મળ્યા છે, જે પણ આ રીતના વેપન લાયસન્સ પ્રોક્યોર કર્યા છે.
આ રીતે કુલ આ કેસમાં લગભગ 108 આરોપીઓ થાય છે, જેની અંદર ગુજરાતી વેપન લેવનાર એજન્ટ્સ અને સાથે સાથે હરિયાણામાં આ વેપન્સની સેટિંગ કરવાવાળા માણસો, એ રીતે ટોટલ 108 આરોપીઓ થાય છે. 7 આરોપીઓને પ્રારંભિક ધરપકડ થઈ ગઈ છે. બીજા ઘણા બધા જે આરોપીઓ છે એ પણ અમારા રાડાર ઉપર છે.
સૌરાષ્ટ્રના મોરબીના પંકજ ડઢાણિયાને ભેસાણમાં જાનવી નામની યુવતી સાથે વોટ્સએપમાં ચેટ કરતા મિત્રતા થઈ હતી અને યુવતીએ પંકજને વીરપુર ખાતે મળવા બોલાવ્યો હતો. પંકજ ડઢાણિયા પોતાની પંચ કાર લઈ તેના ફોઈના દીકરા કિશન સોખરિયા સાથે વીરપુર આવ્યો હતો અને ત્યારબાદ યુવતીએ બિલખા જવાનું કહી રસ્તામાં વોશરૂમ જવાનું બહાનું કરીને કાર રોકાવી હતી. ત્યાં બે બાઇક પર ચાર અજાણ્યા શખ્સો આવ્યા હતા અને જાનવીને કારમાંથી નીચે ઉતારી બાઇક પર બેસાડી હતી. ત્યારબાદ અન્ય ત્રણ શખ્સોએ ફરિયાદીની કાર લઈ તેમાં ફરિયાદીને બેસાડી વીડિયો ઉતારી અને યુવતી મેરિડ હોય તેમ જણાવી દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાનું કહી 50 લાખ રૂપિયાની માંગણી કરી હતી. જો કે યુવકે રૂપિયા આપવાનું સ્પષ્ટ ના કહી દીધું હતું અને ત્યારબાદ પંકજે પોતાના પરિવાર સાથે ભેસાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુવતી અને એક યુવકની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય શખ્સોને ઝડપી લેવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે.
શૈલેષ ગીરી, અન્ય ત્રણ અજાણ્યા ઇસમો, જાનવી અને કિશનની મદદગારીથી આ સમગ્ર ગુનાહિત કાવતરું રચી અને આ કિશનને છે એ કિડનેપ કરવાનો પ્લાન કરી આ પંકજને પાસેથી આ રીતે બળાત્કારના કેસમાં ફસાવીને જે રૂપિયાની માગણી કરેલી હતી તે બાબતે ગુનો દાખલ થયેલો છે. તેમાં પ્રિયા તથા કિશન હાલ બંને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને હાલ આ બનાવની ઝીણવટપૂર્વકની તપાસ શરૂ છે.
અન્ય આરોપીઓ?
અન્ય આરોપીઓમાં ખુલેલા નામ શૈલેષ ગુરુ ઉર્ફે ભાણો ગોસાઈ, આ સિવાય જાનવી અને અન્ય ત્રણ અજાણ્યા ઇસમો, આ તમામને પકડવા માટે છે પોલીસની ટીમો પ્રયત્નશીલ છે.
સાહેબ, એના ફઈના.
મળતી માહિતી અનુસાર સુરત શહેરની સરથાણા પોલીસે ડુપ્લિકેટ વિજિલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરી છે, જેમાં રોનક કોઠારી નામના ઈસમે બે લોકોને છોડાવવા માટે નકલી પીએસઆઈ બની ભલામણ કરી હતી. વર્ષ 2017થી આ શખ્સ વિજિલન્સનો પીઆઈ, પીએસઆઈ અને આઈબીના પીઆઈ તરીકે પણ ઓળખ આપી છેતરપિંડી કરતો હતો. આ શખ્સે ત્રણ જેટલા લોકો પાસેથી કામ કરી આપી ભલામણ કરવા બાબતે રૂપિયા પડાવ્યા હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો બીજી તરફ આરોપી રોનક કોઠારીએ કેટલા લોકોને ધમકાવી રૂપિયા પડાવ્યા છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે હાલ તો સરથાણા પોલીસે આરોપી રોનક કોઠારીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
तो इसके लिए हमने उसके ऊपर केस रजिस्टर किया है और हमें अभी पता चला कि 2019 से ये काम कर रहा था और हमें 3-4 लोगों ने कांटेक्ट भी किया है और बताया कि इसने पैसे की उगरानी उनसे की है और ये लोगों से भलामन कराता और मतलब अपने आप को पीएसआई, विजिलेंस का पीएसआई बता के पुलिस को डराने धमकाने का काम करता। तो हमने इस पर केस रजिस्टर किया और इस मामले में पूरी डीप तक हम जाएंगे और पता करेंगे कि इसने ऐसा कहाँ कहाँ किन किन लोगों के साथ किया है और इस पर हम कड़क कार्रवाई करेंगे।
જૂનાગઢમાં રહેતા અશ્વપાલક રાજુ રાડાનો 11 વર્ષનો કાઠિયાવાડી બ્રીડનો પૃથ્વી નામનો અશ્વ અન્ય રાજ્યમાં વહેંચાયો છે. ખાસ કરીને પહેલાના સમયમાં કાઠિયાવાડી અશ્વ એ રાજા રજવાડા અને નવાબ શોખ તેમજ યુદ્ધ લડવા માટે રાખતા હતા અને ત્યારથી જ આ કાઠિયાવાડી અશ્વની માંગ રહેતી હતી. પરંતુ ધીમે ધીમે હવે કાઠિયાવાડ તેમજ Gujarat ની અંદર કાઠિયાવાડી અશ્વ ઓછા જોવા મળે છે, જ્યારે હવે અન્ય રાજ્યોમાં કાઠિયાવાડી અશ્વની માંગ વધી છે. કાઠિયાવાડી અશ્વ એ પોતાની રહેણીકરણી અને હાલચાલથી ઓળખાતા હોય છે, ત્યારે બિહાર રાજ્યના પટનાના એક અશ્વપાલક દ્વારા મોંઘીદાટ કારના ભાવમાં આ અશ્વની ખરીદી કરવામાં આવી છે. એક બે નહીં પરંતુ રૂપિયા 11,51,000માં અશ્વની ખરીદી કરવામાં આવી છે. અન્ય રાજ્યમાં અશ્વનો ઉછેર અને કાઠિયાવાડી બ્રીડ વધે તે માટે અશ્વની ખરીદી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
હવે ધીરે ધીરે થતા કાઠિયાવાડી ઘોડાનો ક્રેઝ આવતો જાય છે. જેમ કે એન્ડ્યુલન્સની અંદર 20 કિલોમીટરથી લઈ અને 100 કિલોમીટરની અંદર પ્રતિયોગિતા જીતી રહ્યા છે કાઠિયાવાડી ઘોડા. તો હવે મને એવું લાગે છે કે કાઠિયાવાડી ઘોડાનો ક્રેઝ પાછો આવે છે. અહીંથી બિહાર એનિમલ એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવશે. એસીવાળી ગાડી છે અને અહીંથી એને ટ્રાવેલિંગમાં 4 દિવસ જેવું લાગશે ઘોડાને.
તાપી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે સુરત રેન્જ પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહના અધ્યક્ષસ્થાને વાર્ષિક નિરીક્ષણ અને લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ દ્વારા સૌને આવકાર આપી લોકદરબારની માહિતી આપવામાં આવી હતી. લોકદરબારમાં સ્થાનિકોએ અવાજ પ્રદૂષણ, ટ્રાફિક અને પાર્કિંગ સમસ્યા સહિતના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. રેન્જ આઈજી પ્રેમવીરસિંહે સાયબર ક્રાઇમ સહિત વ્યાજખોરો પર અંકુશ અને જરૂરી મુદ્દાઓ પર માર્ગદર્શન આપ્યું હતું. હાલના સમયમાં સાયબર ક્રાઇમની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે લોકોએ પણ જાગૃત થઈ લોભામણી જાહેરાતોથી દૂર રહેવા માટે રેન્જ આઈજીએ અપીલ કરી હતી.
મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં ગેરકાયદેસર રીતે ખનીજ વહન કરવાની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી, જેના કારણે પ્રાંત અધિકારી દ્વારા ખનીજ વહન કરતા તત્વો સામે લાલ આંખ કરવામાં આવી હતી. આ સાથે જ જિલ્લા કલેક્ટરની સૂચનાથી છેલ્લા એક માસમાં 35 જેટલા ડમ્પર, 2 હિટાચી મશીન સહિત કુલ રૂપિયા 15 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. વધુમાં 2 દિવસની અંદર 13 જેટલા ખનીજ વહન કરતા ડમ્પર પણ ઝડપી પાડવામાં આવ્યા છે. પ્રાંત અધિકારી દ્વારા ખનીજ વહન કરતા તત્વો સામે કરવામાં આવેલી કાર્યવાહીના પગલે ફફડાટ વ્યાપી ગયો હતો.
છેલ્લા 30 દિવસની અંદર 35 જેટલા ડમ્પરો, 2 હિટાચી મશીનો તથા અન્ય ટ્રેક્ટરને એવો મુદ્દામાલ આશરે લગભગ 15 કરોડ જેટલો મુદ્દામાલ છેલ્લા 30 દિવસની અંદર ઝડપીને દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. છેલ્લા 2 દિવસની અંદર પણ કુલ અત્રેની ટીમ દ્વારા 13 જેટલા ડમ્પરો પકડવામાં આવેલ છે.
બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. એનટીપીસી ખેલો India નેશનલ રેન્કિંગ અને વિમેન્સ આર્ચરી ટુર્નામેન્ટનું અંબાજી ખાતે સૌપ્રથમ વખત આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશોની 500 ઉપરાંત મહિલાઓએ આ આર્ચરી સ્પર્ધામાં ભાગ લીધો છે. આ સ્પર્ધા અંબાજીના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 3 દિવસ ચાલશે. આ સ્પર્ધામાં આજે ક્વોલિફિકેશન રાઉન્ડની શરૂઆત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવી છે. સ્પર્ધાના બીજા દિવસે એપ્રિલ ટોપ 16 નોકઆઉટ રાઉન્ડ અને મેડલ સેરેમની મેચ યોજાશે.
जिस खिलाड़ी ने, शीतल देवी जिनका नाम है, उन खिलाड़ी ने ब्रॉन्ज मेडल जीता था, वो भी इस टूर्नामेंट का हिस्सा बनने जा रही है। और इस मौके पे मैं सभी आर्चर्स को शुभकामनाएं देता हूं कि ये स्पर्धा अच्छे से खेले और जीत हासिल करे।
મહત્વની બાબત એ છે કે આર્ચરી ક્ષેત્રે દેશ વિદેશમાં પોતાનું નામ રોશન કરવા સાથે દેશનું નામ ઊંચું કરવા માટે સ્પર્ધામાં ખેલાડીઓ ભાગ લેતા હોય છે. તેમાં Gujarat ગ્રામ્ય પોલીસમાંથી એકમાત્ર મહિલા સજીબેન રાઠવાએ ભાગ લીધો છે અને પોતે મેડલ જીતવાની અપેક્ષા વ્યક્ત કરી છે.
રિકર્વમાં તો હું એકલી જ અત્યારે પાર્ટિસિપેટ કર્યું છે, પણ ભવિષ્યમાં કોઈ પણ પાર્ટિસિપેટ કરે, કરી શકે અને મહિલાઓ કોઈ પણ જગ્યાએ ભાગ લઈ શકે છે.
આ ટુર્નામેન્ટમાં પેરા ખેલાડી કે જે બંને હાથે હેન્ડીકેપ્ડ છે અને હાથ વગર જ જેમણે ઇન્ટરનેશનલ અને ઓલિમ્પિકમાં મેડલ પ્રાપ્ત કર્યા છે તેવી જમ્મુ કાશ્મીરની મહિલા આર્ચરી શીતલ દેવી આ ટુર્નામેન્ટની આકર્ષણ બની છે. બંને હાથ ન હોવા છતાં તીર નિશાના પર ટાંકવાની વિશેષ આવડત ધરાવે છે. આ આખી સ્પર્ધા Gujarat ને સ્પોર્ટ્સ હબ બનાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ Gujarat અને આર્ચરી એસોસિએશન ઓફ India ના સહયોગથી આ સમગ્ર ઇવેન્ટનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
बाकियों को भी मैं यही कहना चाहती हूँ कि वो भी मेहनत करें, मेहनत से ही सब कुछ होता है। ज़्यादा से ज़्यादा मेहनत करें और गेम खेले और अपने देश के लिए मेडल जीते।
स्टेट और यूनिट, जैसे ऑल India पुलिस यूनिट आए हैं, जैसे ईएसआई के यूनिट आए हैं, ऐसे यूनिट भी आए हुए हैं, रेल का यूनिट आए हुए हैं, एसपीएसबी जो स्टील स्पोर्ट्स प्रमोशन वाले भी आए हुए हैं, ऐसे सारे स्टेट भी आए हुए हैं।
અથાગ પરિશ્રમનો કોઈ જ વિકલ્પ નથી હોતો, આ ઉક્તિને અંકલેશ્વરની એક વિદ્યાર્થીનીએ સાર્થક કરી બતાવી છે. અંકલેશ્વરના ગડખોલમાં રહેતા નિમેશ મિસ્ત્રીની પુત્રી નેહલ મિસ્ત્રીએ બેચલર ઓફ સાયન્સમાં કેમેસ્ટ્રી વિષયમાં વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. નેહલ મિસ્ત્રીના પિતા નિમેશ મિસ્ત્રી કડિયાકામ કરે છે, જ્યારે તેની માતા અને દાદી પણ શ્રમયોગી છે. અત્યંત સામાન્ય પરિવારની દીકરીએ સમગ્ર યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલ હાંસલ કરી પરિવાર સહિત અંકલેશ્વરનું નામ રોશન કર્યું છે. તારીખ 7મી એપ્રિલ 2025ના રોજ વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટી ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં મિનલ મિસ્ત્રીએ ગોલ્ડ મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવી હતી. તેણે બેચલર ઓફ સાયન્સ કેમેસ્ટ્રીમાં 9.2 સીજીપીએ પ્રાપ્ત કર્યા છે અને હાલ તે એમએસસીનો અભ્યાસ કરી રહી છે. ભવિષ્યમાં નેહલ પીએચડીની પદવી પ્રાપ્ત કરી પ્રોફેસર બનવા માંગે છે અને તેના જ્ઞાનનું ભાથું અન્ય વિદ્યાર્થીઓને આપવા માંગે છે.
ટોટલ 6 સેમિસ્ટર બીએસસીમાં હોય છે. એમાં બેચલર ઓફ સાયન્સ કેમિસ્ટ્રીની ફિલ્ડમાં ઓલ ઓવર યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક છે અને 7 એપ્રિલ 2025ના રોજ આ ગોલ્ડ મેડલ, બે પ્રાઇઝ અને આ સર્ટિફિકેટ મને મળ્યું છે.
ભાવનગર શહેરમાં પોલીસ વિભાગની જાણે માઠી દશા બેઠી હોય તેમ અપરાધીઓ એક બાદ એક ગુનાઓને અંજામ આપી રહ્યા છે. જ્યાં કોર્ટ સંકુલમાં નશાખોર ઈસમે હોબાળો મચાવ્યો હોવાની ઘટના હજુ તાજી છે, ત્યાં જ શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં ફરી એકવાર નશાખોરોનો આતંક સામે આવ્યો છે. શેરીમાં મકાન પાસે પાર્ક કરેલા ત્રણ ટુ વ્હીલર વાહનોને કોઈ અજાણ્યા ઈસમોએ નશાની હાલતમાં સળગાવી દેતા ભયનો માહોલ છવાઈ ગયો હતો. આગ લાગવાના આ બનાવમાં આશરે 1.5 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું રહીશોએ જણાવ્યું હતું. તો બીજી તરફ બનાવ અંગે પોલીસ મથકમાં જાણ કરાઈ હોવા છતાં કેટલાક કલાકો સુધી પોલીસ જવાન બનાવ સ્થળે ન આવ્યા હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટી દ્વારા તેના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે Gujarat ની તમામ 182 વિધાનસભા બેઠકો પર સક્રિય કાર્યકર્તા સંમેલન યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત ભરૂચની વાગરા વિધાનસભા મત વિસ્તાર ભાજપનું સક્રિય કાર્યકર્તા સંમેલન ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે યોજાયું હતું, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નવનિયુક્ત ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી અને ભરૂચ તાલુકા ભાજપના પ્રમુખ જયરાજસિંહ પરમાર તેમજ વાગરા તાલુકા ભાજપના પ્રમુખ સતીશ ગોહિલનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
સક્રિય કાર્યકર્તાનું સન્માન, સાથે સાથે નવા નિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીજીનું સ્વાગત, મંડળના પ્રમુખ ભાઈ શ્રી જયદીપસિંહ અને ભાઈ શ્રી ગોહિલ એ હિતેશ, ત્યારે એમને હું આજે સતીશને અને રણજે એમને ખૂબ ખૂબ આવકારું છું, એમનું સન્માન કર્યું. ખૂબ આનંદની લાગણી એ વાતની છે કે આજે સક્રિય સભ્ય ખૂબ મોટી સંખ્યાની અંદર હાજર છે. ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ સૌનો વિકાસના મંત્રથી આગે કૂચ કરી રહી છે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના CG7 special news. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.